દોસ્તો, આ અમારા સેજલબેન કાપડિયાની બેબી છે, સરસ મજાની. અને શું સંભળાવીશ બેટા, બોલ.
રામાયણ.
રામાયણ. વેરી ગુડ બેટા, સંભળાવ, ચાલ.
ઓમ શ્રી ગણપતયે નમઃ. ઓમ શ્રી ઉમા મહેશ્વરાભ્યાય નમઃ. વાલ્મીકી ગુરુદેવ કી પદ પંકજ શિરનાય સુમિરે માત સરસ્વતી હમ પર હો સહાય. માત પિતા કી વંદના કરતે હે બારંબાર. ગુરુજન રાજા પ્રજાજન નમન કરો સ્વીકાર. હમ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી. એ કથા સુનાતે રામ સકલ ગુણ ધામ કી. ये रामायण है पुण्य कथा श्री राम की. ये रामायण है पुण्य कथा श्री राम की. जम्बूद्वीपे भारतखंडे आर्यावर्ते भारतवशे एक नगरी है विद्यान अयोध्या नाम की. ये जन्म भूमि है परम पूज्य श्री राम की. ये जन्म भूमि है परम पूज्य श्री राम की. ये रामायण है पुण्य कथा श्री राम की. ये रामायण है पुण्य कथा શ્રી રામ કી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ બેટા, ખૂબ સરસ. તાળી તો પાડો એક બેબી માટે. ખૂબ સરસ. સૌ પ્રથમ તો એના માતા પિતાને ધન્યવાદ કહું છું કે સરસ મજાની આ દીકરી કેટલી બધી યાદશક્તિ છે, કેટલી હોશિયાર છો, તારી જે ઉંમર છે એ પ્રમાણે તું ખૂબ જ હોશિયાર છો બેટા. તું જીવનમાં, તારા જીવનની અંદર તું ખૂબ આગળ વધીશ. God bless you, thank you.